Ganesh Gondal સૌરાષ્ટ્રમાં એક ચર્ચિત નામ, ચર્ચિત નામ એટલા માટે કે જ્યારથી ganesh gondal જેલની અંદરથી બહાર આવ્યો છે ત્યારથી ગોંડલના અલગ અલગ ગામોની અંદર Ganesh ગોંડલનું શક્તિ પ્રદર્શન કહો કે પછી એક રીતે Ganesh ગોંડલનો સન્માન સમારોહ કહો, આટલે સુધી તો ઠીક હતું, પરંતુ હવે ગોંડલ ખાતે યોજાયેલો તુલસી વિવાહના કાર્યક્રમમાં સંપૂર્ણપણે Ganesh ગોંડલનું શક્તિ પ્રદર્શન જોવા મળ્યું. અત્યાર સુધી ગોંડલ ખાતે જયરાજસિંહ દ્વારા શક્તિ પ્રદર્શન કરવામાં આવતું હતું, પરંતુ આ પહેલી વખત Ganesh ગોંડલના જેલમાંથી બહાર આવ્યા બાદ હવે ગોંડલની અંદર માત્ર ને માત્ર Ganesh ગોંડલના શક્તિ પ્રદર્શન થતા હોય તેવું લાગી રહ્યું છે. એક તો જેલની અંદર હોવા છતાંય ganesh gondal ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીની અંદર જીત મેળવી, ત્યારબાદ એ બેંકના તેઓ વાઇસ ચેરમેન બન્યા અને હવે Ganesh ગોંડલે પોતાનું શક્તિ પ્રદર્શન કરી અને આગામી બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી માટે પોતાની દાવેદારી નોંધાવી હોય તે પ્રકારના દ્રશ્યો ગોંડલથી સામે આવ્યા. ગોંડલ ખાતે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, હાલના ધારાસભ્ય ગીતાબા દ્વારા એક તુલસી વિવાહના કાર્યક્રમનું આયોજન તેમના નિવાસસ્થાન ઉપર કર્યું હતું અને આ જ તુલસી વિવાહના કાર્યક્રમ બાદ મોડી સાંજે એક ભવ્ય ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આ ડાયરાના આયોજન પહેલાં, એટલે કે ડાયરો શરૂ થાય પહેલાં Ganesh ગોંડલનું શક્તિ પ્રદર્શન જોવા મળ્યું. સ્ટેજ ઉપર અનેક લોકોએ Ganesh ગોંડલના સન્માન માટે પણ આવ્યા, તેનું સન્માન પણ કરવામાં આવ્યું અને અંતે સ્ટેજ ઉપરથી એવી પણ જાહેરાત કરવામાં આવી કે હવે જેટલા લોકોને સન્માન કરવાનું છે, જે સન્માન કરવા માટે અહીંયા નથી પહોંચી શક્યા એમનું અહીંથી સન્માન સ્વીકારવામાં આવે છે, કેમ કે હવે આપણે ડાયરાનો કાર્યક્રમ ચાલુ કરવાનો છે. એટલી હદ સુધી, મતલબ કે એટલા મોટી સંખ્યામાં લોકો ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં તમામ લોકોએ સન્માન કરી રહ્યા હતા. વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાએ પણ કહ્યું હતું કે આ કાર્યક્રમની અંદર લગભગ જો વાત કરવામાં આવે તો પિસ્તાલીસથી પચાસ હજાર લોકો હતા અને આ જ કાર્યક્રમની અંદર સૌરાષ્ટ્રના તમામ ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ પણ ઉપસ્થિત હતા.
એક તરફ ડાયરો ચાલી રહ્યો હતો અને ડાયરાની અંદર ગણેશ ગોંડલની ઉપર નોટોનો વરસાદ પણ થઈ રહ્યો હતો અને આ નોટોનો વરસાદ ન કોઈ સામાન્ય વ્યક્તિ કે ન કોઈ ગોંડલનો વ્યક્તિ, પરંતુ ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, આ તમામ લોકો તેના ઉપર નોટોનો વરસાદ કરી રહ્યા હતા. આ કાર્યક્રમની અંદર પરસોત્તમ રૂપાલા, પૂનમ માંડમ સહિતના તમામ નેતાઓ પણ જોવા મળ્યા અને આ થકી ગણેશ ગોંડલનું એક મોટું શક્તિ પ્રદર્શન થયું. બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી લડવા માટે ગણેશ ગોંડલે એક બાદ એક ગોંડલ ખાતેથી પોતાના શક્તિ પ્રદર્શન કરવાની શરૂઆત કરી દીધી છે. જો બે હજાર સત્યાવીસની અંદર ટિકિટ લઈ અને ગણેશ ગોંડલ જો મેદાને ઉતરશે તો ગણેશ ગોંડલ માટે અગાઉથી જ એ એવી તૈયારીઓ હાથ ધરવામાં આવી છે કે ન માત્ર એ ગણેશ ગોંડલ પરંતુ જાડેજા પરિવારમાંથી કોઈ પણ સભ્ય મેદાને ઉતરે તો એને હવે વોટ માંગવાની જરૂર ના પડે એ પ્રકારની પણ તૈયારીઓની શરૂઆત કરી દીધી છે. હું એટલા માટે એમ કહી રહ્યો છું કે વોટ માંગવાની જરૂર ના પડે, કેમ કે જ્યારે ગોંડલ ખાતે આ ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, એ ડાયરામાં કાર્યક્રમ દરમિયાન જ ગણેશ ગોંડલને લઈને એક થીમ સોંગ લોન્ચ કરવામાં આવ્યું હતું. આ થીમ સોંગ થકી ગોંડલના લોકો સુધી પહોંચવાનો જાડેજા પરિવારનો આ પ્રયાસ પ્રયાસ જે છે તે બતાવવામાં આવ્યો છે અને આ થીમ સોંગની અંદર ગણેશ ગોંડલને એ ગોંડલના લોકો માટે ભગવાન હોય તે પ્રકારના બતાવ્યા છે. ખરેખરમાં ગોંડલના લોકો પણ અવારનવાર સામે આવ્યા છે અને ખુલીને આવીને કહેતા હોય છે કે ના, કે જાડેજા પરિવાર દ્વારા અથવા ganesh gondal દ્વારા અમારા પરિવારની આ મદદ કરી છે, અમારા પરિવારની વહારે તેઓ આવ્યા છે. જો કે એ જ વિચારને સાથે રાખીને રાજકોટના એક યુવાને આ ganesh gondal ઉપર એક થીમ સોંગ બનાવ્યું. વરિષ્ઠ પત્રકારો પણ કહી રહ્યા છે કે જે ગોંડલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો તુલસી વિવાહનો, એ તુલસી વિવાહ કાર્યક્રમ થકી બે હજાર સત્યાવીસની અંદર ગણેશ ગોંડલે પોતાની એન્ટ્રી નોંધાવી, એના માટે જ આ આખે આખો કાર્યક્રમ રાખ્યો હતો. જો કે ગઈકાલે દિગ્ગજ નેતાઓ ત્યાં પહોંચ્યા હતા. તુલસી વિવાહના કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, રમેશ ધડુક સહિતના તમામ લોકો ત્યાં ઉપસ્થિત હતા અને આ તમામની વચ્ચે આ શક્તિ પ્રદર્શન થયું. આપને શું લાગી રહ્યું છે ગોંડલ ખાતેનું આ શક્તિ પ્રદર્શનને લઈને? આ શક્તિ પ્રદર્શન થકી ગણેશ ગોંડલને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ટિકિટ મળશે ખરા, અથવા આ શક્તિ પ્રદર્શન થકી ગણેશ ગોંડલ એ કંઈ અલગ જ અંદાજમાં જોવા મળશે? આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.